Kutch, Saurashtra અને ગુજરાતમાંથી વાલ્મીકી સમાજના આગેવાનો આજે ગાંધીનગર સચિવાલય ગેટ નંબર 1 ખાતે એકત્ર થયા હતા. છેલ્લા કેટલાક સમયથી વાલ્મીકી સમાજનો જે પ્રશ્ન છે તેનો ઉકેલ નહીં આવતા આજે ધરણા પર ઉતર્યા હતા. ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. હવે જોઈએ ગાંધીનગરથી અમારા AAMTAK_NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વાલ્મીકી સમાજ ઉપર થતા અત્યાચારોને રોકવા માટે આજે મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના આગેવાનો ગાંધીનગર ખાતે એકત્ર થયા હતા. છાવણી બનાવવામાં આવી હતી અને ભારે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલ્મીકી સમાજને શિક્ષણ ક્ષેત્રે 1992માં જે 2 સીટો હતી તે પણ સરકારે રદ કરી નાખી છે. ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે મળેલ સીટો 2012માં રદ થતાં વાલ્મીકી સમાજ રોષે ભરાયો છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ પણ સરકારે વાલ્મીકી સમાજને જે કંઈ લાભો આપવા જોઈએ તે લાભો આપવામાં આવ્યા હતા, લાભથી વંચિત રાખવામાં આવ્યા છે. 2400 શિક્ષણમાં નીકળેલ જગ્યામાં પણ વાલ્મીકી સમાજનો સમાવેશ કરવાની માંગને બુલંદ કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી જો યોગ્ય કરવામાં સરકાર નિષ્ફળ જશે તો વાલ્મીકી સમાજના લોકો ગુજરાતથી દિલ્હી સુધી પદયાત્રા કરશે, નરેન્દ્ર મોદીને મળી અને વાલ્મીકી સમાજને થતા અત્યાચાર માટે રજૂઆત કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી.
સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરો, પાલન કરો. સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરો, પાલન કરો. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય જય.
અને આજે ગાંધીનગર મુલાકાતે ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના લોકો ઉપસ્થિત થયા છે. વાલ્મીકી સમાજની એક વેદના કરવા માટે આવ્યા છે મુખ્યમંત્રી સાહેબશ્રીને કે જ્યારે 1976ની અંદર જિલ્લા દીઠ 2 જગ્યાઓ હતી વાલ્મીકીની, એ જગ્યાઓ 2012ની અંદર રદ કરવામાં આવી છે. ત્યારે ગુજરાત સરકારે 24,700ની જે ભરતી પ્રક્રિયા વિદ્યાસેવાની જે બહાર પાડવામાં આવી છે, ત્યારે અમારા વાલ્મીકી સમાજના લોકોને જે જિલ્લા દીઠ 2 જગ્યાઓ રદ કરવામાં આવી હતી એ પુનઃ ચાલુ કરી અને આ વિદ્યાશાખાની ભરતીમાં અમોને સમાવેશ કરે એવી અમે માંગ લઈને આજે અમે ધરણા કાર્યક્રમ કરી રહ્યા છે. અને વારંવાર સરકાર બાળકોને ભણાવતા હોય છે, જ્યારે એમને નોકરી મળવાનો વારો આવે છે ત્યારે એમના પર અન્યાય થઈ રહ્યા છે. તો વધુમાં વધુ વાલ્મીકી સમાજના લોકોને જ અન્યાય થઈ રહ્યો છે. વાલ્મીકી સમાજના જે સફાઈ કામદારો હોય એમના પર અન્યાય થઈ રહ્યો છે, યુવાનો પર અન્યાય થઈ રહ્યો છે. તો આ ભરતી પ્રક્રિયામાં અમારા યુવાનોને 2 જગ્યા પુનઃ ચાલુ કરી અને અમારા સમાવેશ કરે. અને હું ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના પ્રશ્નો માટે 1/1/2024ના 25ના રોજ માલપુરથી દિલ્હી એક વર્ષ માટે યાત્રા કરવા જઈ રહ્યો છું વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને મળવા માટે.